ભાજપના આદિવાસી નેતાઓ એવું કહેતા હતા કે હવે ચૈતર વસાવા ક્યારેય બહાર નહીં નીકળી શકે, ચૈતર વસાવાનું રાજકીય જીવન ખતમ થઈ ગયું, હવે ચૈતર વસાવા ક્યારેય ઊભો નહીં થઈ શકે, લોકોનું કામ નહીં કરી શકે. ત્યારે ચૈતરભાઈ ફરીવાર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. અને આ ભાજપના નેતાઓને હું કહેવા માંગીશ કે ક્યા સોચે थे, नहीं लौटेंगे? अरे क्या सोचे थे, नहीं लौटेंगे? अरे गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। અહીંયા આમ આદમી પાર્ટીના લોકો આંદોલનની કોખમાંથી જન્મેલા લોકો છે, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આમ આદમી પાર્ટીનો એક એક હોદ્દેદાર અને એક એક કાર્યકર્તા ખેડૂતો, યુવાનો, આદિવાસી સમાજ માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે. મોતનું કફન બાંધીને અમે તમારી માટે નીકળ્યા છીએ, ત્યારે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સત્તા પરિવર્તન કરવા માટે જઈ રહી છે. ત્યારે હું યુવાનોને ખાસ કહેવા માંગીશ કે યુવાનો, તમે શહીદ આઝમ સરદાર ભગતસિંહને માનવા વાળા લોકો છો, શહીદ સુખદેવ અને રાજગુરુને માનવા વાળા લોકો છો, અશફાકુલ્લા ખાન, ઠાકુર રોશનસિંહ, રાજેન્દ્ર લહેડી, 18 વર્ષના શહીદ ખુદીરામ બોઝને માનવા વાળા લોકો છો. યુવાનોએ જ્યારે શહીદી આપી ત્યારે જઈને આ દેશની અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા. યુવાનોએ જ્યારે કુરબાની આપી ત્યારે જઈને આપણું દેશનું લોકતંત્ર અને સ્વતંત્ર બચ્યું. અને આજે જ્યારે આપણો ભારત દેશ ખતરામાં છે, ભારત દેશના 140 કરોડ લોકો ખતરામાં છે, ગુજરાત ખતરામાં છે, ખેડૂતો ખતરામાં છે, આદિવાસી સમાજ હોય, ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો ખતરામાં છે, ત્યારે આપણે સૌએ એક થઈને નાત જાત, ભેદભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીમાં જોડાવવું પડશે. આ એકમાત્ર એવી પાર્ટી છે જે યુવાનોને તક આપે છે. આમ આદમી પાર્ટીમાં જોઈ લ્યો, ચૈતરભાઈ વસાવા યુવા, ગોપાલભાઈ ઇટાલિયા યુવા, હેમંતભાઈ ખવા યુવા, મનોજભાઈ સોરઠિયા યુવા, પાયલબેન સાકરિયા યુવા, રાજુભાઈ કરપડા યુવા, પ્રવીણભાઈ રામ યુવા. આ માત્ર ને માત્ર યુવાનોની પાર્ટી છે. અને આ દેશની અંદર જો સત્તા પરિવર્તન કરવું હશે તો યુવાનોએ આગળ આવવું પડશે.